એમએસએમઈ આયોજિત national award સમારંભમાં હોફ
રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હસ્તે હોફ ફર્નિચર સિસ્ટમ કંપનીને વર્ષ 2013નો બેસ્ટ ક્વોલીટી પ્રોડક્ટ માટેનો national award મળ્યો છે.
ડિરેક્ટર શ્રી હસમુખભાઈ પટેલને રાષ્ટ્રપતિ શ્રી pranab મુખર્જીના હસ્તે આઉટસ્ટેન્ડિંગ ક્વોલિટી ફર્નિચર એવોર્ડથી સન્માનવામાં આવ્યો.
company શરૂઆતથી ગુણવત્તાને પ્રાધાન્ય આપતી આવી છે. revolving chair માર્કેટમાં હોફનો રોફ છે. કંપનીના એમડી માને છે કે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ન કરવાના કારણે તેમની કંપનીને આ award પ્રાપ્ત થયો છે.
આ award જે હોફ ફર્નિચર સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડને જે મળ્યો છે એ ઇન્ડિયા ખાતે નંબર વનનો મળ્યો છે અને બેસ્ટ ક્વોલિટી પ્રોડક્ટનો મળ્યો છે. આ જે બેસ્ટ ક્વોલિટી પ્રોડક્ટ છે એના જે ક્રાઇટેરિયા હોય છે એ ક્રાઇટેરિયામાંથી અમે પાસ થયા છીએ ત્યારે અમને આ award આપવામાં આવ્યો છે.
પરચેસથી લઈ ફાઇનલ પ્રોડક્શન સુધી દરેક તબક્કે ક્વોલિટી જાળવનાર હોફ company આજે revolving ચેરનો પર્યાય બની ગઈ છે. તાજેતરમાં જ હોફે new generation chairs Ito series launch કરી છે. કંપનીએ અમદાવાદ, રાજકોટ, વડોદરા જેવા મોટા શહેરોથી લઈ ગાંધીધામ જેવા નાના શહેરોમાં ડિઝાઇનિંગ સ્ટોર્સ હોફ ઝોન શરૂ કર્યા છે. કંપનીનો ફ્યુચર ગોલ સમગ્ર દેશમાં હોફ ઝોન સ્ટોર્સની ચેન ઊભી કરવાનો હોવાનું કંપનીના એમડી જણાવી રહ્યા છે.
હોફનો હવે પછીનો જે ટાર્ગેટ છે એ ઓલ ઓવર ઇન્ડિયામાં એના ચેઇન સ્ટોર ખોલવા જઈ રહ્યું છે, જે હાલમાં ગાંધીધામ, રાજકોટ, અમદાવાદમાં બે સ્ટોર છે, બરોડામાં રિસન્ટલી હમણાં કર્યો, મહેસાણા કામ ચાલુ છે, સુરત, મુંબઈ અને હવે પછીનો જે ટાર્ગેટ છે અમારો રાજસ્થાન કવર કરવાનો છે. રાજસ્થાન કવર કર્યા પછી અમે નોર્થમાં કવર કરીશું.
અત્યાર સુધી premium સેગમેન્ટમાં ચેર્સ બનાવનાર હોફ કંપનીએ ઇટો સિરીઝ લોન્ચ કરી દરેકને પોસાય તેવા ભાવે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની chair બજારમાં મૂકી છે. ગુજરાતમાં revolving ચેરના કુલ 300 કરોડના માર્કેટમાં બેસ્ટ ક્વોલિટી award બે વખત મેળવનાર આ કંપનીનું 35% market શેરિંગ છે.
award સમારંભમાં હોફ ફર્નિચર સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી Hasmukhbhai પટેલને રાષ્ટ્રપતિ શ્રી pranab મુખર્જીના હસ્તે આઉટ.
કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દિનેશ સિંધવ, VTV, Ahmedabad.